છે ગાંધી મંદિર. મુકેશભાઈ અને સિયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. બીજું કે આજે થોડાક લાઈવમાં પણ લેટ છે મિત્રો, તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી બધા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. આ છે બાપાનું મંદિર, આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવશો. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડી જાય, પછી નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. જય માતાજી, બાપા સીતારામભાઈ. ચાલો થોડાક નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ઝાલા ધર્મેન્દ્રસિંહ બાપા સીતારામભાઈ. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન કરી શકે. ધામેલિયા યોગેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી દો. તો આજના લાઈવ દર્શન, તો અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. જયદીપભાઈ બાવળા બાપા સીતારામ. આજના લાઈવ દર્શન, આજનો ટ્રાફિક પણ જોઈ શકો. ચાલો, જેસરથી બાપા સીતારામ સ્ટુડિયો ચૌહાણ જગદીશભાઈ, જેસરથી જગદીશભાઈ છે એ લાઈવમાં જોડાઈ જશે. બાપા સીતારામભાઈ, ખોડુભા ઝાલા બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન લિંબાસિયા હર્ષિલભાઈ બાપા સીતારામભાઈ, ભાઈ ભરતભાઈ બાપા સીતારામ. તો મિત્રો આ બાજુ જોઈશું તો બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાના મંદિરના લાઈવ દર્શન, બાપાની ધજા પણ ફરકી રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરી શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
મિત્રો, જય ભવાની બાપા સીતારામભાઈ.
અહીં કરીએ તો હાલે ઓલા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. નવા મિત્રો એને ફરી જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ વંજાથી લાઈવમાં જોડાઈ જશે, તેમના પણ આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો સામે ધ્યાન છે, ધ્યાન મંદિરના પણ લાઈવ દર્શન. આજના જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોયો બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો, તો ધ્યાન મંદિરમાં બન્યા રહેજો મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો અત્યારે ધ્યાન મંદિર આવી છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. બીજલભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્રો એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન રોહિતભાઈ અમેરિકાથી લાઈવમાં જોડાઈ ગયા છે, તો રોહિતભાઈ બાપા સીતારામભાઈ, હરદીપસિંહ જાડેજા બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો અહીંથી ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો. તો મિત્રો ખોડલ કૃપા બાપા સીતારામભાઈ. તો મિત્રો આમાં ધ્યાનથી જોઈશું, તમને બાપાના દર્શન થશે કે આંખ, નાક, કાન, મોઢું. ભીખાભાઈ બાપા. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
ફરી નવા મિત્રોને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો. તો મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. મનીષભાઈ રાઠોડ, બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો. તો મિત્રો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અહીંથી મંદિર પણ જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રો હોય તમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સવારે સાત ને વીસે આપણે લાઈવ કરીએ છીએ અને સાંજે સાડા આઠે લાઈવ કરીએ છીએ મિત્રો. ખોડલ કૃપા વિપુલભાઈ ભાદાણી, બાપસ્તરામભાઈ, કુલદેવી સ્ટુડિયો, જય બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે ટાઈમ કાઢીને અમારી સાથે લાઈવમાં જોડાણા છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જય એસ એફ ગેમિંગ ટીવાય. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંથી ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. વિજયભાઈ, જય બંડીધારી બાપા સીતારામભાઈ, Radhe Radhe. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરીશું. તો લાઈવમાં બંને રહેજો. તો આજના લાઈવ દર્શન આ બાજુ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે સાડા આઠે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું એટલે સુધી રાખીએ.